વિશ્વ ઉમિયાધામ જાસપુર સંચાલિત વાઇબ્સ દ્વારા જેતલપુર નજીક નાઝ ગામમાં અંધજન મંડળ સંચાલિત 35 જેટલા અંધજનો અને અન્ય 130 જેટલા યુવકોને ફ્રૂટ અને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. વાઇબ્સ દ્વારા સમાજને પ્રોત્સાહન મળે તેવા હેતુથી શિયાળામાં ગરીબોને ધાબળા વિતરણ, અંધજન મંડળમાં આર્થિક સહાય, બેરામૂંગા લોકોને સહાય તેમજ વૃક્ષારોપણ જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
કદાચ બધાએ સાંભળ્યું જ હશે. આ એનું એક યુનિટ છે. આ યુનિટ અમને ડોનેશનમાં મળેલું છે. એકચ્યુઅલી અહીંયા 20એક વર્ષ પહેલાં ઇંગ્લિશ મીડિયમ ઇન્ટરનેશનલ સ્કૂલ ચાલતી, તો જેમ જેમ અમદાવાદ સિટીમાં બીજી ચાલુ થઈ એમ એ લોકોની સંખ્યા ઘટવાના કારણે અહીંયા બંધ કરી ને 2005થી અંધજન મંડળને સોંપેલ છે. તો 2005થી અંધજન મંડળ અહીંયા કાર્યરત કરે છે. અહીંયા શરૂઆતમાં ખાલી દિવ્યાંગ બાળકોથી ચાલુ કરી હતી. અત્યારે દિવ્યાંગ અને નોર્મલ બંને ચલાવે છે. નોર્મલમાં કેવું છે કે સંકલિત, સંમિલિત, તમે નામ કદાચ વાંચ્યું હશે. સંમિલિત એટલે કે નોર્મલ બાળકો જોડે દિવ્યાંગ બાળકો બેસીને અભ્યાસ કરે. એક અમારી એક મોડલ સ્કૂલ છે, જેમાં નોર્મલ બાળકો સાથે પણ દિવ્યાંગ બાળકો અભ્યાસ કેવી રીતના કરી શકે એના માટે. અહીંયા જે દિવ્યાંગ બાળકો છે એમાં 32 બાળકો અહીંયા રેસિડેન્શિયલમાં છે. એમાં ગર્લ્સ અને બોયઝ બંને છે. એમાં પાંચ દીકરીઓ ઓર્ફન છે કે જેમનું કોઈ જ નહીં, એ તમારા મારા જેવા મળી આવ્યા હોય એ પોલીસ સ્ટેશનમાં સરકારમાં મોકલી આપે અને પછી ત્યાંથી એ લોકો અહીંયા મોકલતા હોય છે. આવી જે રેસિડેન્શિયલ સ્કૂલો છે, અલગ અલગ સ્કૂલોમાં એ મોકલતા હોય છે. જે હોટલ જે નારી ગ્રુપ છે એમાંથી નવ દીકરીઓ અહીંયા હતી. એમનું નવું બિલ્ડિંગ કર્યું એટલે એ લોકો પાછી લઈ ગયા. આજે પાંચ દીકરીઓ છે, ભુજ અમારું એક સેન્ટર છે, ત્યાંથી મોકલી આપી છે. બીજા કેવું છે કે સિંગલ પેરેન્ટ્સ હોય કે પછી રિલેટિવ કેર કરતા હોય અને એમાં એ ગરીબ ઘરના બાળકો હોય ને, એવા બાળકોને આપણે અહીંયા એડમિશન આપતા હોઈએ છીએ. કોઈ મહિને 5-10 હજાર રૂપિયા ફી આપવા પણ તૈયાર થાય છે, આપણે આ જોડી ના પાડીએ છીએ કે અમદાવાદમાં એવી ઘણી સંસ્થાઓ છે કે જે ફી લે છે. જે બાળકો એફોર્ડ નથી કરી શકતા
વિડીયો ઉતારો ને હું બતાવું, ચાલુ જ છે.
પણ જે પ્રાઇમરી સ્કૂલ ચાલે છે એમાં એ બાલવાટિકાથી લઈને આઠમા ધોરણ સુધી છે, એ બાળકોને પણ ફ્રી ઓફ છે. પેન્સિલથી લઈને બસ સેવા સુધી, સરોડા સુધી અમારી બસ જાય છે.